Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. કે ભાઈ અમે તો ભણેલા નથી સાહેબ, અમને શું ખબર પડે? અરે વાહ, તમે પોતાની જાતને અભણ કહીને છટકબારી ગોતો છો. માતા પિતા બાળકનું ભવિષ્ય બનાવવા શું મદદ કરી શકે? હવે તૈયારી ચાલુ કરતા પહેલા માતા પિતાનો રોલ અદા કરી દઉં. વિદ્યાર્થીનો રોલ છે ભણવાનો, પણ વિદ્યાર્થી ભણે છે કે નથી ભણતું એ ચેક કરવાની જવાબદારી કોની છે? તો કે ચેક કરવાની જવાબદારી માતા પિતાની છે. હવે ચેક કરવા માટે માતા પિતા પાસે એક સૌથી સહેલું બાનું જો હોય તો એ છે કે અમે ભણેલા નથી, એટલે કે અમે અભણ છીએ, અમને ખબર ન પડે. આ માતા પિતા નોર્મલ કોમન હોય છે કે ભાઈ અમે તો ભણેલા નથી સાહેબ, અમને શું ખબર પડે? અરે વાહ, તમારા જેટલા હોશિયાર તો અમે આ સંસારમાં નથી જોયા મારા વાલા. તમે પોતાની જાતને અભણ કહીને છટકબારી ગોતો છો. આમાં ક્યાં તમારે કંઈ બ્રહ્મ જ્ઞાન મેળવવાનું છે? એક સિમ્પલ વસ્તુ પૂછવાની છે કે સવારે 7 વાગે તમારું બાળક ઉઠે અને રાત્રે 11 વાગે તમારું બાળક સૂવે, તો તમે દિવસમાં 5 મિનિટ એને જે બી ટાઈમ તમે મળતા હો, માની લો કે સાંજે તમે ભેગા થતા હો, તો એટલું તો પૂછી શકાય ને કે મારા દીકરા કે મારી દીકરી, આજે આખા દિવસમાં તે શું કર્યું? બસ આટલું જ તે કે આજે આખા દિવસમાં તમે શું કર્યું. આમાં કોઈ ભણતરની જરૂર નથી. એટલે છોકરાએ જવાબ દેવો પડશે, વિદ્યાર્થીએ જવાબ દેવો પડશે ને કે પપ્પા આજે હું કોલેજમાં ગયો તો ત્યાં મને ઇતિહાસ ભણાવ્યું, અથવા તો માની લો છોકરો કોઈ એકેડેમીમાં જાય છે અથવા તો કોઈ એપ્લિકેશનથી ભણે છે તો એ એવું કહે કે આજે મેં ઓકે ગણિતમાં ટકાવારી નામનો ટોપિક છે એ પૂરો કર્યો. કાંઈક તો જવાબ દેશે. જો એને કાંઈ નહીં કર્યું જવાબ નહીં દે. સમજાય છે? રોજ એક એક ટાઈમ ફિક્સ કરો, ભલે વધારે નહીં તો કાંઈ નહીં, 5 મિનિટ ખાલી એટલું પૂછો કે આજે તે શું કર્યું ભણવામાં, આજે તે શું કર્યું, જેથી કરીને બાળકના મનમાં એક પ્રશ્ન રહે સવારે ઉઠે ત્યારથી કે હાજે પપ્પા કે મમ્મી કે પરિવારમાં કોઈ પણ વ્યક્તિ પૂછશે તો મારે એને જવાબ દેવાનો થાય છે, તો એના માટે હું કંઈક કરું. આ માતા પિતાની જવાબદેહી બને. માની લો કે માતા પિતાને ન ખબર પડતી હોય તો પરિવારમાં કોઈક એવો ભણેલો હશે, ભત્રીજો હશે, ભાણો હશે, ઓકે હાડાનો દીકરો, હાડીનો દીકરો, કોક જે સરકારી નોકરી કરતા હોય જેને ખબર પડતી હોય એની હારે વાત કરાવો અઠવાડિયે એકાદ વખત, અથવા એને કહો કે દિવસમાં એકાદ 2 મિનિટ ખાલી આનું અપડેટ માટે તમે ટાઈમ ફાળવજો. તમે રસ લેશો તો બાળકનું શિડ્યુલ બનશે, અને બાળકનું શિડ્યુલ બનશે તો હું ચેલેન્જ સાથે કહું છું કે બાળક સફળ થશે, થશે ને થશે. બાકી ન કરવા માટે તમારી પાસે ઓપ્શન છે જ તે, અમે તો અભણ માણસ, અમને શું ખબર પડે, તો કાંઈ વાંધો નહીં, એને બરબાદ થવા દો. પણ જો તમે બાળકની જિંદગી બનાવવા માગો છો તો તમે એને રોજ પૂછો.
રોજ પૂછો, હા, કે આજે શું કર્યું, એટલે જેથી બાળકની એક જવાબદેહી બને કે મારા મમ્મી પપ્પા પૂછશે તો મારે જવાબ દેવો પડશે, તો એને કોઈક રખડવાનું કહેશે ને તો ના પાડશે, સાંજે પૂછશે. અને આપણે એવું નથી કહેતા કે બાળકને ગુલામ બનાવી દેવું છે. માની લો કે સોમથી શનિ બાળક ભણે, રવિવારે ભલે ને રજા, રવિવારે રજા, તમે ભેગા ફરવા જાઓ, એને બીજા મિત્રો સાથે ફરવા જવું હોય તો ફરવા જાય, આનંદ કરવા દો, કાંઈ વાંધો નહીં. પણ આનંદ માટે રવિવાર એક દિવસ છે, બાકીના 6 દિવસ તો અભ્યાસમાં ધ્યાન દે કે ન દે? એટલે થોડીક કેર કરતા થવું પડે માતા પિતાએ. બીજું કે માતા પિતા શું કરે છે? તો કે આર્થિક મદદ કરે છે. કોઈક છોકરાએ એવું કીધું કે મારે ANGEL ACADEMYમાં ક્લાસ કરવા છે, કે સામત સર પાસે ભણવું છે, કે એપ્લિકેશનમાંથી ભણવું છે, માતા પિતાએ પૈસા દઈ દીધા. હવે માતા પિતાએ પૈસા દઈ દીધા એટલે હવે આ બે જણાની જવાબદારી બને છે. ઓકે, એક જવાબદારી માતા પિતાની બને છે અને એક જવાબદારી મારી બને છે. મારી જવાબદારી એ બને છે કે જે માતા પિતાએ પોતાનું બાળક મને સોંપ્યું છે એ બાળકને વ્યવસ્થિત ભણાવવું અને એ ભણે છે કે નહીં એના માટે ટેસ્ટ લેવી અને ટેસ્ટના માર્ક્સના આધારે એનું અવલોકન કરવું અને એ અવલોકનના આધારે માતા પિતા સાથે ઓકે એના રિપોર્ટ શેર કરાવવા. હવે માની લો કે મને ફી મળી ગઈ ને હું કહું કે છોકરાને ભણવું ભણે, ના ભણે કાંઈ વાંધો નહીં, ઓકે, તો એમાં મેં ભળવાઈ કરી કહેવાય. અને જો માતા પિતા પૈસા દઈને છૂટી જાય કે હવે સામતભાઈ જાણે છોકરું જાણે, તો એ માતા પિતાની ભૂલ કહેવાય. ભાઈ બેયની જવાબદારી છે. તમે મને ફી દીધી છે, મારું કામ ભણાવવાનું છે. તમે ફી દીધી છે તો તમારું કામ એ બને છે કે અમે ફી દીધી છે એમાંથી અમારું બાળક શું ભણે છે, એમાં કંઈ ફેરફાર થયો કે નહીં, બંનેની જવાબદારી બને. ઓકે, હું તમારા ઉપર નાખું કે ભાઈ મારું કામ તો ભણાવવાનું હોય, પછી તમારે જોવું પડે ને. તમે એવું કહો કે અમે ફી ભરી દીધી તમારે જોવાનું ને, એવું ન હોય, બે જોવું પડે, બેયની જવાબદારી બને. એટલે આ ત્રિપાંખીયો જંગ છે, વિદ્યાર્થી, વાલી અને શિક્ષક વચ્ચે. જો ત્રણેય વચ્ચે કોમ્બિનેશન થાય, ગઠબંધન થઈ જાય, ઓકે, તો એમની સરકાર બની જાય, સરકારી નોકરી મળી જાય. પણ જો આ ત્રણેય એકબીજા ઉપર આરોપ કરે, ઓકે, શિક્ષક એવું કહે કે છોકરો ભણતો નથી, છોકરો એવું કે બાપા ફી હરખી ભરતા નથી, બાપા એવું કે આટલી ફી ભરી છે તો સાહેબે આટલામાં શું કરાવ્યું, એવું ન હાલે. વિરોધ ન હોવો જોઈએ, વ્યવસ્થા હોવી જોઈએ, એકબીજાને સમજી અને ત્રણેય ભેગા થઈ અને ચાલવા જોઈએ. ખ્યાલ પડે છે? એટલે આર્થિક તમે ફી ભરીને છૂટા થઈ જતા હો તો એવું નહીં થવું, આ માતા પિતાએ ધ્યાન રાખવું પડે. બીજું સામાજિક, તમારા બાળકે તૈયારી શરૂ કરી, ઓકે, એ રોજ 10-12 કલાક વાંચવાનું નક્કી કરીને બેઠો છે. હવે પરિવારમાં કોઈ પ્રસંગ આવ્યો અને તમે બાળકને જવાબદારી સોંપી દો કે આમાં ધ્યાન દે ને ઓલું ધ્યાન દે ને, એટલે અઠવાડિયું 15 દી જો બાળક એમાં બગાડે તો એ બાળકને ફરી પાછો અભ્યાસક્રમમાં લાવવા માટે 1 મહિનાની મહેનત કરવી પડે. અને માની લો કે બાળકે 3 મહિના મહેનત કરી હોય અને એકાદો પ્રસંગ વચ્ચે આવી જાય તો 3 મહિનાની જે મહેનત છે ને એ લગભગ 0 બરાબર થઈ જાય.
એટલે જો તમે તમારા બાળકને ખરેખર સરકારી નોકરી મેળવવા માટે મદદ કરવા ઈચ્છો છો તો વધારે કાંઈ ન કરી શકો ને તો આટલું તો ધ્યાન રાખવાનું કે સામાજિક જવાબદારીમાંથી એને રજા આપી દેવાની કે ભાઈ સમાજના કોઈ પણ નાના મોટા પ્રસંગો, શુભ અશુભ પ્રસંગો છે ને અમે અમારી રીતે મેનેજ કરી લેશું, તારે એમાં રસ લેવાનો નથી. અથવા બહુ એવું જરૂર લાગે તો એકાદ દિવસ, માની લો કે કદાચ હાવ અંગત પરિવારના કાકાના દીકરા દીકરી લગ્ન હોય તો 1 કે 2 દિવસ કે માંડવો બીજા દિવસે જાન, 2 દિવસમાં છૂટા. અથવા તો માની લો કે નાના કે દાદા કે કોઈનું ડેથ થઈ ગયું હોય તો 1 કે 2 દિવસ, વધારે નહીં. ખ્યાલ પડે? પ્રસંગો તો આવવાના છે, સારા સંસ્થા પ્રસંગો આવવાના છે, શક્ય બને ત્યાં સુધી બાળકને એનાથી છેટું રાખવું આ જવાબદારી માતા પિતાની. જો માતા પિતા એટલી મદદ કરશે અને બાળકને એ બધી બાબતોથી દૂર રાખશે તો બાળક અભ્યાસની પ્રવૃત્તિ સાથે વધુ ને વધુ ઓકે સંકળાયેલો રહેશે અને એ એને 1થી 3 વર્ષ માટે ખાસ જરૂર છે, ખાસ જરૂર છે. એટલે આ ધ્યાન રાખવી દરેક માતા પિતાની ફરજમાં આવે છે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.